Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો માંડલની રામાનંદ આંખની હોસ્પિટલમાં દસમીએ અઠ્યાવીસ દર્દીએ કરાવેલા આંખના મોતિયાના ઓપરેશન બાદ સત્તર દર્દીઓએ દ્રષ્ટિ ગુમાવી હોવાની ફરિયાદ બાદ આરોગ્ય વિભાગમાં ખળભળાટ મચી ગઈ, જે પૈકી પાંચ દર્દીને સોલા સિવિલ હોસ્પિટલ ખસેડાયા, જ્યારે બાકીના બાર દર્દીને માંડલની હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા. હોસ્પિટલમાં જાન્યુઆરી માસમાં ઓપરેશન કરાવનાર સોથી વધુ દર્દીને વધુ અસર ના થાય તેના ભાગરૂપે વિરમગામ ખાતે દર્દીનું સ્ક્રીનિંગ કરાયું. જે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને હેલ્થ કમિશનર હર્ષદ પટેલે સિવિલ આંખની હોસ્પિટલ ખાતે દર્દીઓની મુલાકાત લેવા પહોંચ્યા હતા અને આ સાથે સિવિલની મુલાકાતે આરોગ્યમંત્રીએ કહ્યું કે અસારવા સિવિલમાં સત્તર દર્દીની સારવાર ચાલી રહી છે, જેની સાથે જ સરકારે અંધાપાકાંડની નોટ ગંભીરતાથી લીધી છે અને આ માટે રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર સામે પગલાં લેવાશે, તેમજ આવી ઘટના ફરી ન બને તેવી કાર્યવાહી કરવામાં આવશે.
નાની મોટી તકલીફ થતાં એ જ હોસ્પિટલનો દર્દીઓએ સંપર્ક કર્યો. સંપર્ક કર્યા પછી ત્યાં નાની મોટી ટ્રીટમેન્ટ આપી અને અહીંયા એમ એન્ડ જે હોસ્પિટલમાં પંદરમીના સાંજે એડમિટ થયા, સોળમી સવારે પણ થયા અને જેવી અહીંયા દાખલ થતાની સાથે વિભાગના આરોગ્ય વિભાગના ધ્યાનમાં આવતા તરત જ આરોગ્યની તપાસની ટીમ માંડલ મુકામે મૂકી મોકલી અને તાત્કાલિક એની તપાસ કરી અને પેશન્ટનો સંપર્ક કરી અને તમામે તમામ પેશન્ટને મેડિકલ એડવાઇસ સાથે અને બાકીની સારવાર માટે આપણે પ્રયત્ન ચાલુ કર્યો. અત્યારે સત્તરેક લોકો, જેમાં અગિયાર મહિલાઓ છે અને પાંચ કે છ પુરુષો છે, એ તમામ અહીંયા એમને સારવાર હેઠળ છે અને મેડિકલી જે પણ કોઈ મુશ્કેલી અથવા તો જે કોઈ પણ દર્દીની હાલત અથવા એની જે મેડિકલ પોઝિશન માટે હોસ્પિટલ દ્વારા સત્તાવાર નિવેદન આપવામાં આવશે. પરંતુ સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બનાવને લીધો છે. તપાસ રિપોર્ટ આવતાની સાથે જ સરકાર તરફથી બિલકુલ સખ્ત પગલાં જે પણ કોઈ જવાબદાર હશે એના માટે લેવામાં આવશે. ભૂતકાળમાં પણ આપણે આ જ પ્રકારે આવા બનાવોમાં આપણે પગલાં પણ લીધા છે અને જે તે હોસ્પિટલને આપણે એને નસીહત પણ કરી છે અને સાથે જે લોકો ઇફેક્ટેડ હતા એમને માનવીય ધોરણે સહાય પણ અપાવવામાં આવી છે. પરંતુ રાજ્ય સરકાર આબરૂ જવાની બીકમાં નહીં, પરંતુ જે લોકો અસરકારક અસર કરતા થયા છે, અસરગ્રસ્ત થયા છે, એ લોકોની સારવાર એ અમારી પહેલી પ્રાયોરિટી હોય અને જે લોકોને મુશ્કેલીઓ પડી હોય એ લોકોની સારવાર પ્રથમ ક્રમે રાખી અને એની હાલત માટે અને એના સગાઓવાળાને જે ઝડપથી આરોગ્યની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેનો સરકારનો પ્રયત્ન હોય જ.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે બાકી રહી ગયેલ વિદ્યાર્થીઓની વિગતો અઢારમી જાન્યુઆરી સુધીમાં મોકલી આપવા આદેશ કરવામાં આવ્યા છે. ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસીના નિયમિત રિપીટર અને ખાનગી વિદ્યાર્થીઓના ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, છતાં કેટલાક વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના બાકી છે. તે વિદ્યાર્થીઓની વિગતો અઢારમી જાન્યુઆરી બપોરે બે વાગ્યા સુધી મોકલી આપવા મહત્વનો આદેશ પણ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સત્તાવાર જે વેબસાઇટ હોય, ઈમેલ હોય, તેમાં પણ આદેશ કરવામાં આવ્યા છે મોકલી આપવા માટે. આગામી દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના શિક્ષક, કર્મચારી અને વિદ્યાર્થીઓ કે એક જેવા યુનિફોર્મમાં જોવા મળશે. સ્કૂલ બોર્ડના રજૂ કરવામાં આવેલ ડ્રાફ્ટ બજેટમાં આ જોગવાઈ કરાઈ છે. બુધવારે શાસન અધિકારી દ્વારા એક હજાર ચોરાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્કૂલ બોર્ડ ચેરમેનને આપવામાં આવ્યું, જેમાં સુધારો વધારો કરીને આગામી દિવસોમાં સ્કૂલ બોર્ડ ચેરમેન બજેટ રજૂ કરશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદનું સામાન્ય સભાનું આ બજેટ આજે સ્કૂલ બોર્ડના સન્માનીય ચેરમેન શ્રી વિપુલ સેવક ડૉક્ટર સુજય મહેતા સાહેબ, વાઇસ ચેરમેન વિપુલ સેવક સાહેબ, અમારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સીએમ ત્રિવેદી સાહેબ અને સમગ્ર બોર્ડ સમક્ષ આજે રજૂ કરવામાં આવ્યું. લાસ્ટ યર એક હજાર ને એકોતેર કરોડનું બજેટ હતું. આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું એક હજાર અને ચોરાણું કરોડનું બજેટ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવેલું છે. નવસો ને સુડતાલીસ કરોડ પગાર અને સેલરી પાછળ, સત્તાવન કરોડ શિક્ષકને શૈક્ષણિક પ્રવૃત્તિઓ પાછળ અને એંસી કરોડ રૂપિયાની જોગવાઈ શાળાઓ અને માળખાકીય સુવિધાઓ પાછળ ખર્ચ કરવા માટેની બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે.
આ બજેટ ઐતિહાસિક બજેટ એટલા માટે છે કે લાસ્ટ યર અમે એકેડેમિક સ્ટ્રેન્થ વધારવા માટેનો જે બજેટનો મંત્ર હતો એ મંત્રને ધ્યાનમાં રાખીને લાસ્ટ યર અમે શાળાઓની અંદર ગુણવત્તાલક્ષી શિક્ષણ, રાજ્ય સરકારની મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગતની જે સ્કૂલો છે અને બાકીની સ્કૂલોનો પણ એ અંતર્ગતનું મૂલ્યાંકન થાય એ માટેના અમે પ્રયત્નો કરેલા અને એને ધ્યાનમાં રાખીને એફએલએન ફ્રી આપણી શાળાઓ જાહેર કરવામાં આવી. વિદ્યાર્થીઓની હાજરી પંચ્યાસીથી નેવું ટકા પહોંચી, ગુણવત્તામાં શાળાઓ એ ગ્રેડ સુધી લગભગ શાળાઓ પહોંચી. એના કારણે આ વર્ષે પણ અમે academic strength two point O આ અમારા આ વર્ષના વર્ષ બે હજાર ચોવીસ પચીસનો બજેટ મંત્ર છે. તદઅનુસાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અંદર શું કરવામાં આવશે, તો અમારું મેઇન ફોકસ છે તો ધોરણ આઠ એટલે કે ઉચ્ચ પ્રાથમિક બાળક પ્રાથમિક શિક્ષણ લીધા પછી શિક્ષણની એને તકો અને સગવડો મળે એ માટે બજેટની અંદર ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે. વિદ્યાર્થીઓને હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય, સર્વાંગીણ વિકાસ થાય, પછી સ્કિલ ડેવલપમેન્ટ હોય કે અન્ય પ્રકારની જોયફુલ લર્નિંગ હોય, લર્નિંગ વિધાઉટ લોડ હોય, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને શિક્ષણની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે.
રાજ્યમાં દિવસે ને દિવસે ડ્રગ્સ ઝડપાવાની ઘટનામાં નોંધપાત્ર વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં મોટી માત્રામાં આ ડ્રગ્સ ઝડપાયાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખાસ મહત્વની જે બાબત છે કે પચીસ કરોડથી વધુની કિંમતનું આ ડ્રગ્સ છે તે ઝડપાયું છે. ગાંધીનગરની એક ફેક્ટરી હતી, એમાં આ ડ્રગ્સ ઝડપાયું છે. સાથે જો વિગતવાર વાત કરીએ તો એરપોર્ટના એર કાર્ગો કોમ્પ્લેક્સ હતું ત્યાંથી આ ડ્રગ્સ ઝડપાયું છે. ત્યારે ડીઆરઆઈએ કેટોમાઇનનો પચાસ કિલો જથ્થો ઝડપ્યો છે. ત્યારે કેમિકલની આડમાં ડ્રગ્સના વેપલાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી પ્રખ્યાત હીરાબા શિક્ષણ સંકુલમાં બત્રીસમો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ હોલમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તથા વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં શાળાના ટ્રસ્ટી શ્રી દેવેન્દ્રભાઈ ચૌધરી, આચાર્ય શ્રી નીતેશભાઈ જોશી તથા શિક્ષક મિત્રોનો મોટો ફાળો રહ્યો હતો. શાળાના બત્રીસમાં વાર્ષિક મહોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આમંત્રિત હતા, જેઓ હાલ સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકેની સફળતા મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. શાળામાં ધોરણ દસ બારના બોર્ડમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવી શાળાને ગૌરવ અપાવનાર તેજસ્વી તાલાનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ બત્રીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો. અમારા આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેને વિશેષ સિદ્ધિઓ મેળવી હોય, કે માનો કે જીપીએસસી ક્લાસ વનની પરીક્ષા આખા Gujarat માં ધ્રુવ પટેલે ત્રીજા નંબરે પાસ કરી છે, એવા ઘણા બધા વિદ્યાર્થીઓનું સન્માન રાખેલું અને સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો. આ કાર્યક્રમ અમારા જે શિક્ષકોની ખૂબ જ જહેમતથી ખૂબ જ સફળ થયેલો છે. વાલીઓનો, આ બાળકોનો ખૂબ જ સહકાર મળ્યો છે. એ બદલ હું વાલીઓ, સ્ટાફ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભાગ લીધેલા તમામ પ્રોગ્રામમાં જેને ભાગ લીધો તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન પાઠવું છું.
ટોટલ સાડા ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સિનિયર કેજીથી લઈને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો હતો. આ પ્રોગ્રામને સફળ બનાવવામાં વાલીગણ, વિદ્યાર્થી તથા શિક્ષકગણે ખૂબ જ મહેનત કરી છે. અમારી જ સ્કૂલના જે ભૂતપૂર્વ સ્ટુડન્ટ્સ હતા, વિદ્યાર્થીઓ, તેમને જ અમે અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપ્યું હતું અને આ પ્રોગ્રામને ખૂબ જ સફળતા અપાવી.
આજનો બત્રીસમો વાર્ષિક ઉત્સવમાં રંગારંગ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, મહેમાનો અને શાળાના પેરેન્ટ્સ, વિદ્યાર્થીઓ ખૂબ મજાથી ભાગ લીધો. ખૂબ સફળ અને સરસ રહ્યો અને આ કાર્યનું સંચાલન એનડી ચૌધરી સર અને માધુરીબેને કર્યું અને સૌએ બહુ મજાથી આ કાર્યક્રમ સફળ બનાવ્યો. સ્ટાફ મિત્રોને બધાએ અથાગ પ્રયત્નથી આ કાર્યને સફળ બનાવ્યું. ખરેખર આનંદ અને લાગણી અનુભવી છે મેં.
બાવીસ જાન્યુઆરી એક ઐતિહાસિક દિવસ, જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થશે, જેને લઈને સમગ્ર દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અયોધ્યા રામ મંદિર અંગે હિન્દુ ધર્મ આચાર્ય સભાના સંયોજક સ્વામી પરમાત્માનંદજીએ મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું હતું કે ભગવાન રામના મંદિરમાં આદિ અનાદિ કાળથી પુરાવા છે. અયોધ્યામાં રામ મંદિર બાબતે ખૂબ જ કાયદાકીય લડત કરવી પડી હતી. રામ મંદિરને રાજકીય મુદ્દો બનાવવામાં આવતો હતો. વિધર્મીઓએ પણ કોર્ટમાં એફિડેવિટ કરીને કહ્યું હતું કે હિન્દુઓની જગ્યા છે ને પરત કરી દેવી જોઈએ. કોંગ્રેસ જેવી રાજકીય પાર્ટી રામ મંદિરના આમંત્રણનો અસ્વીકાર કરે તે યોગ્ય નથી.
શંકરાચાર્યજી નથી જતા અથવા તો મંદિર અધૂરું છે તો પ્રાણ પ્રતિષ્ઠા ન થાય તેવી વાતો યોગ્ય નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટી શંકરાચાર્યજીને અનુસરતા થયા તે પણ સારી વાત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલી અપીલ મુજબ લોકોએ એક સાથે અયોધ્યા ન જવું જોઈએ. અવ્યવસ્થા સર્જાય અને વિધર્મી આતંકવાદીઓ પણ હુમલો કરે તો સુરક્ષાની દ્રષ્ટિએ ધ્યાન રાખવું જરૂરી બની ગયું છે.
દેશભરમાં ઉત્સાહ છે, કારણ કે આખા દેશના ડીએનએમાં રામ છે. જે લોકોની આસ્થા બીજા કોઈ દેવતામાં હોય કે બીજા કોઈ ધર્મમાં હોય તો એ મૂળ તો બધા હિન્દુ જ છે, એનો ડીએનએ જ છે. અને આજે આ બધું ટેકનોલોજીના અને એઆઈના આક્રમણને લીધે થોડી હિન્દુ સંસ્કૃતિના મૂલ્યનો હ્રાસ થોડો જોવા મળે છે. બાકી આજથી બસો પાંચસો વર્ષ પહેલાં, એ બસો શું સો દોઢસો વર્ષ પહેલાં આખો દેશ હિન્દુ જીવન રીતે જ જીવતો હતો. અને સદીઓથી અનાદિકાળથી ભગવાન શ્રી રામનો ઉલ્લેખ વેદમાં છે. અનાદિકાળથી રામના આદર્શો પર જ, રામને સૂચવેલી જીવન દ્રષ્ટિ પર જ હિન્દુ સમાજ જીવતો આવ્યો છે, ભારત જીવતો આવ્યો છે. અને એટલે ઉત્સાહ બહુ જ સ્વાભાવિક છે. અને આજે નથી, કદાચ આપે નોંધ્યું નહીં, રથયાત્રા નીકળીને ત્યાર તો કોઈ પ્રતિષ્ઠાય નહોતી, પણ રથ જ્યાંથી પસાર થાય એની ધૂળ લોકો માથે ચડાવતા. અને એટલા માટે આ બહુ સ્વાભાવિક છે. દેશમાં એકલાવાની, વિદેશોમાં સર્વત્ર છે. આખા દુનિયામાં જ્યાં જ્યાં હિન્દુ છે ત્યાં ત્યાં આજે ઉજવવાનો ઉજવવાનો એ લોકોનો આખી યોજનાઓ ઘડી છે. એટલે ખૂબ આનંદ છે. અને હવે જે રાજકીય નેતાઓ કહેતા હોય ને વિરોધ કરતા હોય, હું માનું છું ત્યાં સુધી એ રાજકારણ છે. ધર્મમાં રાજકારણ ન હોવું જોઈએ, રાજકારણમાં ધર્મ હોવો જોઈએ. ધર્મનું પહેલું લક્ષણ છે સાચું બોલવું. હવે જે લોકો વિરોધ કરી રહ્યા છે અને શંકરાચાર્યને આગળ કરી રહ્યા છે, એ સૌને મારી એક જ વિનંતી છે કે ભાઈ, તો શંકરાચાર્યને આગળ કરીને તમે આમાં નથી જતા, આખું જીવન શંકરાચાર્યજીના કયા પ્રમાણે જીવન, તો પછી આવું તમે નહીં કહો. એમના કહેવાનો જ પ્રશ્ન નથી. શું એ લોકોને જે શંકરાચાર્યજી પ્રચાર પ્રસાર કરે છે વેદના નિત્ય કર્મકાંડનો, વેદના જીવન ગોમાતાની પૂજાનો કે આપણા મૂર્તિ ભગવાનની પૂજાનો, આસ્થાનો એ છે. આ એ જ સરકારો છે કે જે લોકોએ ગાયને રાષ્ટ્રીય પ્રાણી ન બનવા દેવા માટે કેટલા સાધુઓને મારી નાખ્યા હતા દિલ્હીમાં આજથી બાવન પંચાવન વર્ષ પહેલા. એ જ સરકાર, એ જ નેતાઓના પૂર્વજો છે. એટલે હવે આ બધું, અને આ એ જ સરકારના પૂર્વજોએ મારા રામ સેતુના કેસ હતો જે મારો આચાર્ય સભાનો, એમાં એફિડેવિટ આપી હતી કે રામ કાલ્પનિક પાત્ર છે. એટલે આ બધું રાજકીય દાવપેચ છે. એટલે ફરી હું કહું કે ધર્મમય રાજકારણ ખેલો. રામજીમાંથી આ શીખવા જેવું છે.
એમણે એટલું નીતિમય યુદ્ધ કર્યું, યુદ્ધ દુશ્મન સાથે પણ કેવો વ્યવહાર કરવો એ એમણે શીખવાડ્યું છે. એટલે આપને એટલી જ નમ્ર વિનંતી છે કે પ્રજાની આસ્થા સાથે રમત ન રમો, આસ્થાને હંમેશા બઢાવો આપો. અને આ દેશ રામે ચીંધેલા માર્ગ ઉપર જ ભારત છે. ભારતની આઈડેન્ટિટી આર્થિક નથી, ભારતની આઈડેન્ટિટી રામના જીવન મૂલ્યો છે. અને એટલા માટે સૌ આપણે એક ભેગા થઈને સમર્થ ભારત બનાવીએ એવી આપ સૌ પાસે અપેક્ષા અને આપને વિનંતી.
આણંદ રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં યોજવાના ભાગરૂપે આણંદ વિધાનસભાના આણંદ ગણેશ ચોકડી પાસે કેન્દ્રીય મંત્રી ભગવત કરારજીની ઉપસ્થિતિમાં રામ ભક્તોને રામધ્વજનું વિતરણ કરાયું હતું. છેલ્લા પાંચસો વર્ષથી રામ મંદિર રાજકીય માહોલમાં બંધ હતું, જે મંદિર દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા તારીખ બાવીસમી જાન્યુઆરીમાં તેમના વરદ હસ્તે સંતો મહંતો સાથે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. મોટી સંખ્યામાં દેશના ભાવિ ભક્તો જોડાશે. આણંદમાં રામધ્વજનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ સમારોહમાં ખાસ કરીને આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ, સાંસદ, ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
देश के यशस्वी प्रधानमंत्री और जगप्रिय नेता माननीय प्रधानमंत्री मोदी जी के कर कमलों द्वारा बाईस जनवरी को अयोध्या में राम मंदिर का लोकार्पण सोहळा हो रहा है। हिंदुओं की भावना पाँच सौ साल से इसी जुड़ी है। बाबर ने आके हमारा मंदिर तोड़ा था, उधर मस्जिद बनी थी और जब कार सेवा बयानों को हो गई उसी टाइम से मंदिर वहीं बनाएंगे हमारा नारा था। लेकिन हमारे के ऊपर विरोधक आलोचना करते थे और वो बनते बात करते थे मंदिर वहीं बनाएंगे लेकिन टाइम नहीं बताएंगे, दिन नहीं बताएंगे। लेकिन हम सभी को टाइम बताना चाहते हैं, दिन बताना चाहते हैं। बाईस जनवरी को प्रधानमंत्री जी के कर कमलों द्वारा ये हमारा आराध्य दैवत राम का मंदिर सभी हिंदू भाइयों को और सभी को के लिए खुला होने वाला है और ये बहुत ही हिंदुओं के लिए पूरे जिंदगी में महत्वपूर्ण क्षण है, तो इसका हम स्वीकार करते हैं। आज मैं आनंद में देख रहा हूँ, सवेरे से एक हिंदुओं में नहीं तो सभी मानवता में एक अच्छी लहर है।
બુધવારે Gujarat ના આવકવેરા વિભાગે મેગા ઓપરેશન હાથ ધર્યું. રાજ્યના ત્રણ શહેરોમાં અલગ અલગ જગ્યાએ IT વિભાગે દરોડાની કાર્યવાહી કરી. મળતી માહિતી અનુસાર ખેડા, નડિયાદ અને આણંદના બે બિઝનેસ ગ્રુપ પર IT વિભાગ ત્રાટક્યું હતું. નડિયાદમાં ગરમ મસાલાનો વેપાર કરતા ગ્રુપ અને આણંદમાં રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલ નારાયણ ગ્રુપ પર IT વિભાગે દરોડા પાડ્યા છે. IT વિભાગ દ્વારા બંને ગ્રુપના કુલ પચીસ સ્થળે આ કાર્યવાહી કરવામાં આવી. કહેવામાં આવી રહ્યું છે કે આ તપાસ હેઠળ મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી સંભાવનાઓ છે. આણંદનું નારાયણ ગ્રુપ એશિયન ગ્રુપ સાથે સંકળાયેલું છે. એશિયન ગ્રુપે નડિયાદમાં ગરમ મસાલાનો વેપાર કરે છે. આ ઉપરાંત આણંદમાં વહેલી સવારે તાસ્કત ચાર રસ્તા પાસે આવેલા રાધે જ્વેલર્સમાં IT વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરાઈ હતી. સવાર સવારમાં આ કાર્યવાહીથી કરચોરી કરતા વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. આરોગ્ય સુવિધા મફત અને ઝડપી મળે તે દિશામાં Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર કાર્યરત છે. ત્યારે આકાંક્ષી જિલ્લા નર્મદામાં કેન્સર જેવી મહામારીમાં પણ મફત સારવાર મળે તે માટે વધુ એક સુવિધાનો પ્રારંભ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં કરાયો. રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં અઠવાડિયામાં બે વખત કેન્સર ઓપીડી શરૂઆત કરવામાં આવી, જેથી નર્મદા જિલ્લાવાસીઓને કેન્સર અંગેની કોઈપણ સારવાર અને નિદાન પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત મફતમાં મળશે. કેન્સરની તપાસ રાજપીપળામાં થશે અને જરૂરિયાતવાળા દર્દીઓનો તમામ ઇલાજ અંકલેશ્વર ખાતે કરવામાં આવશે, જેમાં જરૂરિયાતવાળા દર્દીઓને એમ્બ્યુલન્સ વ્યવસ્થા પણ વિનામૂલ્યે આપવામાં આવશે.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જીમર્સ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર ઓપીડીનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની ઓપીડી દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહ્યું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહેલી છે. ત્યારે આજના પ્રસંગે આ જ્યારે કેન્સર ઓપીડીની જે એક ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેન્સર ઓપીડી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનો માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ બની રહેશે.
મેડિકલ કોલેજના સિનિયર કલીગ્સ, એ બધાના સપોર્ટથી અઠવાડિયામાં બે દિવસ કેન્સરની ઓપીડી શરૂ કરવા જઈ રહ્યા છીએ રાજપીપળા મેડિકલ કોલેજમાં, અને એ શરૂ થઈ રહી છે મંગળવાર અને શુક્રવારે સવારે નવથી લઈને એક વાગ્યા સુધી. જે પણ કેન્સરના પેશન્ટ છે, જેમને કેન્સરના લક્ષણ હોય, એ આ ઓપીડીમાં આવીને કેન્સરની ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટનો લાભ લઈ શકે છે. એ પેશન્ટ્સને અમે અંકલેશ્વરમાં જે અમારું જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સર સેન્ટર છે ત્યાં આગળ ફ્રીમાં પીએમજેવાય કાર્ડ, જે મા કાર્ડ જેને કહેવાય છે, એમાં ફ્રીમાં બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
તો આરોગ્ય સુવિધાઓની વાત જે પ્રમાણે કરી, આગળ વાત કરીએ બનાસકાંઠાની. તો ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકા દ્વારા બાકી વેરા વસૂલાત ઝુંબેશ નગરપાલિકાની ટીમ આબુ હાઈવે પર આર્કેડ કોમ્પ્લેક્સમાં ત્રાટકી હતી. રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખના બાકી વેરા પેટે સત્તર દુકાનોને સીલ કરવામાં આવી. બાકી વેરા પેટે સ્થળ પર ત્રણ પોઈન્ટ ચોપન લાખની વસૂલાત કરવામાં આવી હતી. પાલિકાએ લાલાંક કરતા બાકીદારોમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. આગળ વાત કરીએ ભાવનગર શહેરની. ભાવનગર શહેરમાં ફરી માથાભારે તત્વોનો આતંક સામે આવ્યો. એક યુવાન પર હુમલો કરી ઢોરમાર માર્યો. ગુનાગારો આવારા તત્વોને હવે પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો. સરા જાહેર મારામારી કરી ભય ફેલાવી રહ્યા છે. કુંભારવાડા વિસ્તારના ગઢેચી રેલવે ફાટક પાસેથી એક યુવાનને ઘેરી લઈ ચારથી પાંચ લોકો લાકડીઓ લઈને તૂટી પડ્યા હતા. ગઢેચી રેલવે ફાટક બંધ હોય લોકો ટ્રેન પસાર થવાની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે કામ પર જવા નીકળેલા વિપુલ નામના યુવાન પર હુમલો કરાયો. રેલવે ફાટક બંધ હોય તેનો ફાયદો ઉઠાવી ચારથી પાંચ શખ્સો જૂની અદાવત અને બોલાચાલીની દાજ રાખી યુવાન પર હુમલો કરી દીધો. ફાટક બંધ હોવાથી લોકો સાથે વાહનોની કતાર લાગી અને એ સમયે અચાનક ફિલ્મી દ્રશ્યોની જેમ પાંચ જેટલા લોકો ધસી આવ્યા અને યુવાનને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. અમદાવાદના કુબેરનગર કોર્પોરેટરે પાણીની સમસ્યાને લઈને ધારાસભ્ય સામે આક્ષેપો કર્યા હતા. અસારવાના ધારાસભ્ય દર્શના વાઘેલા સામે આક્ષેપ કરવામાં આવ્યા. કુબેરનગર અને અસારવા વચ્ચે ચાર પાણીની ટાંકી આવેલી છે. કુબેરનગરમાં પાણીની સમસ્યા ખૂબ જ હતી, જેને લઈને પાણીની પાઇપલાઇન લગાવીને પાણી આપવાનું કોર્પોરેશને નક્કી કર્યું હતું, જેના વિરોધમાં ધારાસભ્યએ પાણીની પાઇપલાઇનની કામગીરી અટકાવીને કનેક્શન આપવા દીધું ન હતું, જેથી આશરે વીસ હજાર લોકોને પીવાની પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રજાના પૈસે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચેના ગજગ્રાહમાં લોકો પરેશાન છે. આ મામલે કુબેરનગર કોર્પોરેટરે પાણી ના મળે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
आ, पानी की टंकी नहीं बनने वाली है। दो हज़ार बाईस के बजट में वो ली गई थी, अभी तक उसका खाद मुहूर्त भी नहीं हुआ है, उसका टेंडरिंग भी नहीं हुआ है। तो मैं डेप्यूटी कमिश्नर से मिलके मैंने एक हमने एक सॉल्यूशन निकाला था कि रामेश्वर चार रास्ता से लेके जो मेघानी नगर पुलिस स्टेशन में पानी की टंकी है उसमें एक कनेक्शन ज्वाइन करा जाए। वो पूरा प्रोसेस हो गया था। फिर वहाँ लोकल धारासभ्य ने वो काम रुकवा दिया। फिर मैं उनसे जाके मिला कि बहन किस समस्या से आपने पानी का काम रुकवाया। उनका कहना था कि हमारे विस्तार के लोगों को पानी की दिक्कत आएगी, इसलिए हमने पानी का काम रुकवाया। तो मैंने उनको बोला कि डेप्यूटी कमिश्नर और जो भी उच्च अधिकारी हैं उनके साथ मैडम की मीटिंग कराई, उनकी ऑफिस में मीटिंग कराई, उनके कॉर्पोरेटरों के साथ मीटिंग कराई कि आपको पानी देने के बाद असारवा के लोगों को पानी सप्लाई करने के बाद कम से कम दो हज़ार लीटर पानी की टंकी में पानी पड़ा रहता है, फिर भी ये काम रुका हुआ है। ये बहुत शर्मनाक बात है कि विस्तार देखते हो आप, आप इंसानियत देखिए कि पानी जीने की ज़रूरत है। एक तरफ हमारे मोदी जी बोलते हैं सबका साथ और सबका विकास, और आप तो असारवा और नरोड़ा विधानसभा में ही इस तरीके से आ, वो कर रहे हैं कि हम इनको हमारा पानी नहीं देंगे। पानी सबका है, नरोड़ा का हो कि असारवा का हो, सबके लिए पानी समान है। इसीलिए मेरी मांग है, अगर ये मांग हमारे कमिश्नर श्री ने पूरी नहीं करी तो हम इस पर विरोध प्रदर्शन करेंगे। एक दो दिन का उनको टाइम देता हूं कि दो दिन के अंदर इसका निकाल नहीं हुआ तो इसके ऊपर हम कड़ा से कड़ा विरोध प्रदर्शन करेंगे।
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.